जय श्री राम मित्रों नवा कॉल रेकॉडिंग में स्वागत है तरू सूरत वनिताबेन पटेले मनसुखभाई राठौर ने लग्न फोन करो वनिताबेन पटेले कहू मार पहला बीजे लग्न थे या अता। एक बाबो और एक बेबी पे मरा पति मारी आँखों वही जाता मैंने छोड़ी दी थी और छोटा छेड़ा कर नाख्या सांभो कॉल रेकॉर्डिंग जो अरे चेनल पर नवा हो तो लाइक शेर सब्सक्राइब करने भूलता नहीं અને આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો હાલો હાલો હા બોલો આ મનસુખ ભાઈ રાઠોડ બોલો હા પુરસ્થી બોલો અનિતા બેન પટેલ બોલો અનિતા બેન હા તો મનસુખ ભાઈ દાણા જોસ માતાજીના

અત્યારે મારી ચાલીસ ને એકતાલીસ વર્ષની ઉમર છૂટાછેડા લઈ લીધા આંખ ની તકલીફ પડી મને આંખ ની નસ સુકાઈ ગઈ છે એક આંખે દેખાય છે એટલે હસબૅન્ડ બહુ રૂપિયા વાળો હતો એટલે બેબી છે અને બાબુ એને લઈ લીધો છે ગમે ત્યાં મને જીવન સાથી સારો મળે ને આપડે ઘર કરવું છે તો મારા એ જીવન મેરેજ બીરો વાળો કે અમે ગૌરવ તમારું તો તમારા જીવનમાં લગ્ન યોગ નથી

માણસો ને મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય એને મન મજાક મનોરંજન થાય એના માટે હું એવું કે હા ભાઈ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી કોઈ ને કઈ નડતું નથી નથી ફરત થી ગાડી આવતા હતા ને તો ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ ભાઈ પણ એને દા નો પાડી દુઃખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો સુરત માં રહ્યો

નથી હા એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કહી દીધું દાણા જોઈએ સારું થતો હોય એને ઘર નો થતો હોય એને દુઃખ થાય કોઈ એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે એની છોકરીયું ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બાયુ બીજા ના ઘર બાંધી લીધા ને તો એને એનો શોષ એને કઈ લાગ્યો નથી બરાબર પ્રેમ કોઈ પણ માણસ હોય કે કોઈ નઈ હવે અમારી પટેલ ના જ બરાબર પૈસા ટકે ભાવનગર જિલ્લો એટલે પૈસે ટકે ફર્સ્ટ નંબર તમારું નામ હું કીધું મારું નામ વનીતાબેન બેન પટેલ

ચામડા ની પારખ કરશે રોડી ની રૂપારી છે બસ નહી મને પૈસા ટકે સારું કે નઈ અને હું પૈસા ટકે મારે મારા પપ્પા ઘરે બહુ સારું છે પણ હું ત્યાં નથી ગઈ હું કામ કે વળાય છે હું મારી માં કરે છે હું જોબ કરું છું કે આપણને એમ થાય કે હું નડવા પણ પીર માં જાય કે લાગે પાછા કે જે કઈ માણસ ના નસીબ માં સુખ હોય ને એ મળે બાકી કઈ બંગલાદેશ હાલો હા હેલો એ બંગલામાં ક્યાંય સુખ નથી ઝૂપડામાં ક્યાંય દુખ નથી તમારી જિંદગીમાં જે કઈ હોય સુખ એટલું જ મળે એથી વધારે કોઈ ને મળે નથી નકામું છે કદાચ તમે એવો માણસ હોય પણ એના નસીબ નસીબમાં એનું સુખ જ નથી તો એ આપણે નો દઈએ બીજે હા હા બરાબર પૈસાદાર હોય આપડા પૈસા આપણને કઈ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા હોય કરતા હોય

કે જે માણસ દુઃખ માં મોટો થયો ને પણ એને તમારા થી મોહ ઉતરી ગયો ને પછી એ બીજે વલખા કરે આપડા માં હોય હા આખી દુનિયા માં આ દસ્તુર છે એક જગ્યા એ નથી હા પણ એમ નઈ હવે આપડે દીકરા મોટા કરેલા જણેલા અને લઇ લેવા કેવા સારા લાગે છે દીકરા પોતાને એમને ને કેવી માં સાથે આપણે ને આપી દે જન્મ એને દીધો છે અત્યારે આ મારા ગોલવાડિયા પટેલ તો બઉ બોલી ના બઉ જ એટલા બઉ જ બોલી ના થઇ ગયા છે પણ નહી તમને છે ને એ તો તમે તમારું પોતાનું દુઃખ છે એટલે તમે પણ એમાં સારા માણસો છે સમજદારો છે બધા છે પણ એમાં આપડે એક જગ્યા એ ફંગાણા બધા આખું જાળવું ખરાબ ના હોય તમારી એક હાથમાં તકલીફ થઈશ પણ માપલા ફેર્યા શું કેવાય માપલા કે આપડે પછી જેવું જોયું બધું કાળું ગણવા માંડ્યા પણ એવું ના હોય છે કેમ કે જગત છે ને ખરાબ નથી આપડે ખરાબ હોઈ શકીએ ગરીબી ને સમજનારા છે ગરીબ છે ભિખારી છે માંગવા વાળા છે ચીટીંગ કરવા વાળા છે આપડે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપણા હાથ ની વાત છે તમારે કોની સાથે એવું છે બધું હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહીં નાખીએ એટલે હું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન નો કરવા માંડે

અને કેવું કુટુંબ છે ઈ બધું જ તપાસ તમારે કરવાની રે હો એનું કારણ છે કે પછી કાલે કે મનસુખ ભાઈ તમે મને કીધું તું ના થયું તો એમ એટલે અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને એકા બીજા ની પાર્ટી ભેગી કરી દઈએ એટલે કાર્યકર તરીકે કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કુટુંબ છે સજન કુટુંબ છે હારો માણા હતો ચીટિંગ બાજ હતો ઈ બધું આપણે આજુબાજુમાં સગા કોટમથી નિહાળવું ઈ આપણી ફરજ હોય છે હા હા પછી કાલે શું થાય કે મનસુબાઈ ઈ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું એ કામ નઈ કરતા

અને ફોટો બતાવી દેજો મારે દીકરી છે દીકરી નો કે દીકરી નો નકર મારે એકલી નો કે બેબી હા પછી તમારે બતાવવાનું રહેશે કે ભાઈ આ એક દીકરી છે જો તમારે કરવું હોય તો બાંધવું હોય ને જીવન સાથી બનવું હોય તો બોલો છે પટેલ જી એનો કાઈ નહીં બેનો હા આખી વાત સમજતા ઘેટી ગામ છે અમારું ઘેટી કાર વાંધો એ કોઈ પ્રોબ્લેમ નથી ખાલી મુદ્દો એટલો આ તમારા નંબર હું સેવ કરી લઈશ એટલે જે સારું પાત્ર હશે ને હશે હશે એમાં અમે તમને નંબર આપશું અને પાછા સમાજના બે કાર્યકરો આગેવાનો એમ કઈ બોલવું ખાલી યુટ્યુબ થકી એવું નથી અમારું કામ કેવું છે કે જે સમાજના કાર્યકરો હોય ને એને પાછા અમે ભલામણ કરી કે ભાઈ તમે આગેવાન છો તમે આમાં જી કા દીકરી દીકરાનું ગોઠવવાનું છે એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો અમે પાછા વચમાં ના હોય

હું તમારું નામ સેવ કરું તમારું નામ કીધું દઉં બેન પટેલ મનીષાબેન પટેલ સુરત થી આપડી વનીતા બેન પટેલ હા મનીષાબેન પટેલ અને તમારી અટક ઓકે આપડે લેવા પટેલ ને લેવા પટેલ ને ગોલવાડિયા પટેલ ને એમાં નખો પણ એક લેવા પટેલ ને કડવા પટેલ આ બે નિયમ ને ખબર છે પછી ઓલી બાજુ માં જાવ તો ચૌધરી પટેલ ના ના અમારે ગોલવાડિયા આવે ને એમાં ગોલવાડિયા પટેલ કઈ વાંધો નહી હાલો વનિતા તમારો ફોટો મોકલજો અને તમારી દીકરી નું તમારા બે જે સારું કઈ પાત્ર મળશે એટલે એક થઈ જશે ઓકે સારું ઓકે હલો જય સરદાર